Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું દાળ ઢોકળી. દાળ ઢોકળી તો આપણી ચેનલ ઉપર છે જ, તે બે અલગ અલગ રીતે મૂકેલી છે, પણ આજે પણ આપણે અલગ રીતે જ બનાવવાના છીએ. તો દાળ ઢોકળી બનાવવા માટે આપણે અહીંયા એક વાટકી ઘઉંનો લોટ લીધેલો છે અને બે ચમચી આપણે અહીંયા ચણાનો લોટ લીધો છે. એક મુઠ્ઠી જેટલા આપણે માંડવીના દાણા પલાળીને રાખેલા છે. એક મોટી ડુંગળી સુધારી લીધી છે. ત્રણ ચમચી ગળપણ માટે ખાંડ, જે પ્રમાણે તમારે ગળપણ ખવાતું હોય એ પ્રમાણે ગળપણ ઉમેરવાનું. અહીંયા ખાંડ લીધી છે આપણે, આ જગ્યા ઉપર તમે ગોળ પણ લઈ શકો છો. સ્વાદ મુજબ મીઠું અને લીલા ધાણા, અહીંયા મીઠા લીમડાના પાન લીધા છે, લીલા મરચાં સુધાર લીધા છે. એક ઇંચ આદુનો ટુકડો આપણે એની આદુની ખમણીમાં ખમણી અને અહીંયા લઈ લીધો છે અને એક ટમેટું આપણે સુધાર લીધું છે. એ ખટાશ માટે આપણે લીંબુનો ઉપયોગ કરીએ છીએ. આ જગ્યા ઉપર તમે આંબલી પણ લઈ શકો અને કોકમ પણ લઈ શકો છો. અને અહીંયા આપણે દાળ બાફી લીધી છે. તો દાળ બાફવાની રેસીપી આપણી ચેનલ ઉપર છે, એટલે મેં આજે બતાવેલી નથી, મેં દાળ બાફી લીધી છે. તો દાળ બાફવાનું એમ છે કે એક વાટકી અહીંયા મેં દાળ લીધી, ધોઈને દાળની ઉપર સુધી પાણી આવે અને ચારથી પાંચ સીટી કરી લેવાની. દાળને બ્લેન્ડર કરી લેશું, એટલે કે ઝેરી લેશું દાળને. તો અહીંયા આપણે એક કાથરોટની અંદર, એટલે કે ત્રાસની અંદર આપણે ઘઉંનો લોટ લઈ લીધો છે અને બે ચમચી જે ચણાનો લોટ લીધેલો એ હવે અહીંયા આપણે ઉમેરી દઈશું ને અહીંયા બધા મસાલા કરી લઈશું. પાંચ ચમચી જેટલી હળદર, પાંચ ચમચી જેટલી હિંગ, પાંચ ચમચીથી થોડી વધારે લાલ મરચું પાવડર, અડધી ચમચીથી થોડું ઓછું ધાણા જીરું પાવડર, સ્વાદ મુજબ આપણે મીઠું, મોણ માટે તેલ, બે ચમચી જેટલું આપણે તેલ ઉમેરશું. મિક્સ કરી લઈશું. થોડું થોડું પાણી ઉમેરી અને આપણે લોટને બાંધી લેવાનો છે. થેપલાનો લોટ બાંધીએ એવો લોટ બાંધી લેવાનો છે. ચણાનો લોટ ઉમેરવાથી આપણી એકદમ મસ્ત એવી દાળ ઢોકળી ફરસી થાય છે. અહીંયા આપણે લોટ બંધાઈ ગયો છે. થોડું તેલ ઉમેરીને કૂણવી કૂણવી લેશું આને.
આવો આપણે લોટ બાંધવાનો હોય છે. તો લોટ આપણો બંધાઈ ગયો છે અને આને સાઈડ ઉપર રાખી અને આપણે દાળનો વઘાર કરી લઈશું. નાખી દીધું છે અને એમાં એક ચમચી જેટલું આપણે ઘી ઉમેરશું એ થોડું તેલ ઉમેરશું. અહીંયા આપણે હવે દાળનો વઘાર કરીએ છીએ. તો અહીંયા આપણું તેલ મસ્ત એવું ગરમ થઈ ગયું છે. તો આપણે પહેલાં બધા ખડા મસાલા ઉમેરી દઈશું. એક ચમચી જેટલી રાઈ ઉમેરશું, એક ચમચી જેટલું જીરું ઉમેરશું, પાંચ ચમચી જેટલી હિંગ ઉમેરશું, મીઠા લીમડાના પાન ઉમેરશું. હવે ડુંગળી ઉમેરી દઈશું અને સરસ સાતળી લેવાનું છે આપણે. અહીંયા આપણી ડુંગળી મસ્ત એવી સતળાઈ ગઈ છે. તો ટમેટાં, આદુ અને મરચાંને ઉમેરી દઈશું, એને સાતળી લેશું. અડધી ચમચી જેટલી હળદર ઉમેરશું, પાંચ ચમચી જેટલું લાલ મરચું પાવડર, એને પણ સાતળી લેશું. સતળાઈ ગયું છે અને આપણે દાળની અંદર દોઢ ગ્લાસ જેટલું પાણી નાખી અને આપણે બ્લેન્ડર કરી લીધું છે. તો હવે ઉમેરી દઈશું. જે પ્રમાણે આછી ઘાટી જતી હોય એ પ્રમાણે અહીંયા આપણે પાણી ઉમેરવાનું છે. તો તમે એકવાર આવી રીતે પણ દાળ બનાવજો તો એનો પણ મસ્ત એવો સ્વાદ આવે છે. તો હજી આપણે અહીંયા અડધાથી પોણા ગ્લાસ જેટલું પાણી ઉમેરશું, કારણ કે આપણે આની અંદર ઢોકળીને પકાવવાની છે, એટલે હજી ઢોકળી અંદર પાકશે એટલે આપણી દાળ હજી થોડી ઘટ થશે. અહીંયા આપણે બધું ગળપણ, મીઠું બધું ઉમેરી દઈશું. અહીંયા ખાંડ ઉમેરી દઈશું, સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરી દઈશું, લીંબુ ઉમેરી દઈશું, થોડા લીલા ધાણા ઉમેરી દઈશું ને થોડા ગાર્નિશ માટે રાખશું.
પછી આપણે એક ગ્લાસ જેટલું પાણી ઉમેરશું. માંડવીના દાણા પલાળેલા એ આપણે અહીંયા ઉમેરી દઈશું. તો હવે આપણે લુવા કરી અને આપણે ઢોકળી વણી લેશું. જેટલી બને એટલી પાતળી આપણે ઢોકળીને વણવાની છે. આવી રીતે વણી લેવાનું. આટલું પાતળું આપણે વણેલું છે. હવે આપણે આને કાપા પાડી લેશું. આડા ઊભા ગમે તેમ કરી શકો. આપણે ડાયમંડ શેપમાં કરશું. આપણી દાળ પણ ઉકળવા લાગી છે, તો આપણે ઢોકળી ડાયરેક્ટ આપણે એમાં જ ઉમેરતા જાશું, એટલે સાથે સાથે એ પાકતી પણ જાય. જેમ જેમ વણતા જાશું એમ એમ આપણે એમાં ઉમેરતા જાશું. તો આવી જ રીતે બધી ઢોકળીને આપણે વણી લેવાની છે. તો આવી જ રીતે બધી ઢોકળીને વણી અને આપણે દાળની અંદર ઉમેરતા જાશું. બધી ઉમેરી દીધી છે ને મસ્ત એવું ઉકળે છે, તો અડધી ચમચી જેટલો સાંભાર મસાલો ઉમેરશું. આનાથી બહુ મસ્ત એવો ટેસ્ટ આવશે. તમે એકવાર ટ્રાય કરજો આવી રીતે આ સાંભાર મસાલો ઉમેરીને, કંઈક અલગ જ લાગશે સ્વાદ તમને. તો અહીંયા આપણી દાળ ઢોકળી મસ્ત એવી ઉકળી ગઈ છે, એટલે કે દાળ ઢોકળી તૈયાર થઈ ગઈ છે. સર્વિંગ પ્લેટમાં હવે આપણે સર્વ કરી લઈશું. તમારે જે પ્રમાણે આછી ઘાટી ખવાતી હોય એ પ્રમાણે તમારે દાળનો વઘાર કરવાનો અને પાણી ઉમેરવાનું. ઢોકળી ઉમેરતાની સાથે દાળ થોડી ઘટ તો થઈ જ જાય છે. જો અહીંયા આપણી દાળ ઘટ થઈ જ ગઈ છે, છતાં પણ તમારે જે પ્રમાણે ઘરમાં ખવાતું હોય એ પ્રમાણે તમારે દાળ ઢોકળી તૈયાર કરવાની. તો તૈયાર છે અહીંયા આપણી દાળ ઢોકળી.
તો ટેસ્ટી એવી અહીંયા આપણી દાળ ઢોકળી તૈયાર છે. ઉપરથી આપણે થોડી ડુંગળી ઉમેરી દઈશું. તમારે ઘરે ન ખવાતી હોય તો ન ઉમેરો તો પણ ચાલે. ઉપરથી આપણે ડુંગળીથી ગાર્નિશ કરી દઈશું અને લીલા ધાણા જે આપણે બચાવીને રાખેલા એનાથી પણ આપણે ગાર્નિશ કરી દઈશું. તો તૈયાર છે અહીંયા આપણી ટેસ્ટી એવી દાળ ઢોકળી. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.